ગુડ મોર્નિંગ, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આપણો બ્લોગ જોતા મજા આવે જોવે. આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે છે ગુરુવાર. આપણે ઠેલીની કપડાં બપડા લઈને હાલ થઈ ગયા છીએ આપણા કારખાને. આ બાજુ સુરત દાદા પણ ઉગી ગયા છે, પણ ઝાકળ બહુ છે. જોઈ લો, આપણે હાલતા થઈ ગયા છીએ, રામ મંદિર પહોંચી ગયા છીએ આપણે. રેડી, હવે આપણે કારખાને જઈને તમને મળું. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે કારખાને જઈને આવે છે રામાપીરનું મંદિર વચ્ચે. આ છે રામાપીરની ધજા. ખાલી ધજાના દર્શન થઈ જાય ને એટલે બહુ સુકૂન મળી જાય, કારણ કે મંદિરે જવાનો ટાઈમ ન હોય અત્યારે 8 વાગી ગયા એટલે આપણે ધજાના દર્શન કરીને હાલતા થઈ ગયા છે. અને અહીંયા છે બાજ, સકલા કોઈ દી બાજ ન બને. આ બાજ છે. રેડી મિત્રો, આપણું કારખાનું છે આ મોમાઈ પાણીની બાજુમાં એક જગ્યા બંધરું ને એ બગડામાં. તો મિત્રો, હવે આપણે બદલાવાના છે કપડાં. તો જોઈ લો મિત્રો, આપણે કપડાં બદલી નાખ્યા છે. ચપ્પલ બપ્પલ, ચપ્પલ એ કારખાનાના, કપડાં કારખાનાના, બધું કમ્પ્લીટ આપણે બદલાઈ નાખ્યું છે. હવે આપણે આપણું કામ ચાલુ કર્યું, કારણ કે જે આપણો કારીગર આવ્યો નહીં, એ ગામડે ગયો. આવે ત્યારે એ કહેતો હતો હું 5 તારીખે નીકળો, હજી આવ્યો નથી. આપણે કપડાં વપડા બદલી નાખ્યા, આપણે કામ ચાલુ કર્યું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. આપણે આખા કારખાનાનું વિઝિટ કરવાનું, આપણે ક્યાં ક્યાં જઈએ બધું આપણે રિયાલિટી આપણે હાસી દેખાડવી હતી એવું. સૌરભ જોશી કહેતો હતો કે આપણે સાચું એટલું બોલીએ ને એટલે આપણા બ્લોગ આવે, તો આપણે સાચું બોલવાનું થાય. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આ બધા પાણીના ગરબા હવે ઢોળવાના છે. હાલો આપણે ઢોળી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણે બધા કેરબા ભરી નાખ્યા છે પાણીના, અને હવે આપણે પાણીના ભરવાના છે. તો ચલો કન્ટિન્યુ. હવે મિત્રો, આપણે ડમી મેકવાની છે ક્રોમમાં. ક્રોમ કોને કહેવાય એ તમને કંઈ ખબર નહીં હોય, તો આપણે ડમી મૂકી દેવી. આને ડમી કહેવાય. રેડી, હવે આપણે ચાલુ કરવાનું. રેડી, ચાલુ થઈ જાય એટલે આપણને ખબર પડી જાય આમાં. હવે મિત્રો ચાલુ થઈ ગયું છે, જોઈ લો. આવી રીતે 1 કલાક ચાલુ રાખવાનું. અને આ છે આપણું કારખાનું. અને અહીંયા આપણે શેઠે કેમેરો એડ કરી નાખ્યો. અને આ છે ટાંકી, એમાંથી માલ નીકળે. આવું કંઈક કારખાનું છે આપણું. હાલો હું તમને પાણી ભરવું એનું દેખાડું, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો બધા કેરબા પાણીના ભરાઈ ગયા છે, જોઈ. તો હવે આપણે કરવાનું છે આ પાઇપ સાફ ત્રણે. હાલો પાઇપ સાફ કરીને જ મળું તમને. ફાઇનલી મિત્રો આપણે પાણીની બોટલ ઠંડી ભરીએ છીએ, જોઈ મસ્ત કાંઈ. ફાઇનલી મિત્રો ઝીકું ભરી નાખીએ. આને ખૂટા કહેવાય, આને ડટા કહેવાય, આને શું કહેવાય એ નથી ખબર આપણને. આ પટ્ટી કહેવાય, આ પટ્ટી એના ખૂટામાં લાગે. તો આપણે બ્લોગ જોવાની મજા જ આવી રાખશે. હવે તમે આપણે એક દી ને એક દી ડેલી બ્લોગ આવશે, તો કન્ટિન્યુ રહીજો. મિત્રો આવી રીતે પાઇપ સાફ કરવાનું હોય, આને કહેવાય નિકલ. એ અહીંયા પછી પાઇપ મેક દેવાની, કારણ કે પાઇપ સાફ કરવો હોય ને ત્યારે સાઈડમાં લેવી પડે, નકર પાઇપ કઈ રીતે સાફ કરવો સમજાય મેં વાત. અને ટાંકી કહેવાય, આમાંથી જ માલ હાસો નીકળે. એટલે મિત્રો જોઈ લો આપણે ત્રણે પાઇપ કમ્પ્લીટ સાફ કરીને છે. તમે કહે ને તો આવો વાહ ઉડે તો આપણા કન્ટિન્યુ થઈ જાવ. હાલો તો આપણે લોટ ધોઈને નાખી દીધો હોય, કારણ કે શેઠ હજી આવ્યા નથી, કે મારે થોડુંક મોડું થશે, એટલે આપણે હાથે લોટ નાખી દીધો છે.
22 ઝીંક નાખ્યા છે. જોઈ, અહીંયા ટાઈમ દેખાડે, 1 મિનિટ થઈ અને આટલું પાણી ગરમ છે. રેડી, આપણે લોટ નાખી દીધો છે. આપણને કાંઈ ખબર પડતી નહીં તો એ નાખી દીધો છે. હવે બહાર નીકળે એટલે ખબર પડે અહીંયા ગરબામાં કેવી રીતે પાક્યો છે. રેડી, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે આટલો બધો માલ કાઢી નાખ્યો છે, જોઈ લો. હવે આ થેલીમાં બધો ભરવાનો છે, તો કન્ટિન્યુ. ડટ્ટા વજનવાળા એટલા હો, પણ આવી રીતે નિકલ થાય. તો ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ નખાવા આવી ગયા છે. લઈ લે. ફાઇનલી મિત્રો, 340નું પેટ્રોલ આવી ગયું છે. તો મિત્રો, અહીંયા રવિવારી ભરાય, આપણે માલ નાખવા ગયા હતા. આને શું કહેવાય, કોમેન્ટ કરી દીજો. રેડી? મિત્રો, આપણે હાજી ડામે જવાનો રસ્તો બને, ફૂલ કામ ઉપાડ્યું છે હો. હવે ઉડે તો. તો મિત્રો, આને કહેવાય ક્રોમનો માલ. આની માથે કલર ન થાય, આ હમણાંમાં જ આવે. રેડી, આની પહેલાં દેખાડ્યું હતું ને નિકલ હતું, એની માથે કલર કરવો હોય ને તો થાય. આ ક્રોમનો કહેવાય, આની માથે કલર ન થાય. આને બેબીલેસ કહેવાય અને આના ભૂસા કહેવાય. આને ભૂસું, આ લાકડાનું ચોલનું બને અને આને કહેવાય બેબીલેસ. તો મિત્રો, આને કહેવાય પટ્ટી. સમક કેટલી મારે છે, ઉડીએ તો આવો. આને કહેવાય પટ્ટી. તો આવી રીતે ખાલી કરવાની હોય, આવી રીતે ખાલી કરવાની હોય, કારણ કે આપણે એક હાથ પડે ને એટલે ફાવતું નહીં. બાકી આવી રીતે કરવાની હોય સાફ ભૂસાની અંદર. આ ભૂસું કહેવાય, એટલે એને આવી રીતે કરવી નહીં એટલે કોરી થઈ જાય. એવી રીતે આપણે એટલી કોરી કરી નાખીએ અને આ બધી બાકી છે કરવાની. તો હવે આવી રીતે ભૂસાની અંદર હું સાફ કરું છું. આને કહેવાય ક્રોમ. એવી રીતે કોરું કરવાનું હોય મિત્રો. પછી આને ફેરવવાની હોય, બે સાઈડ કરવી પડે કોરી, નકર પછી લીલી જ રહે.
આને કહેવાય ભૂસું, આપ લોગે તો દેખા ના હોગા. તો મિત્રો, આને કહેવાય નિકલ, હમણે દેખાડી તેને ક્રોમ કહેવાય. આની માથે કલર કરવો હોય ને તો થાય, જેવો કરાવો એવો. આને શું કહેવાય કોમેન્ટ કરજો, આપણને ખબર નથી. આવા ચમક મારે છે. આવું બધું આપણા કારખાને આવે છે. આ પટ્ટી કહેવાય. આવું કંઈક છે આપણું કારખાનું. અને અહીંયા થાય ક્રોમ. તો મિત્રો, આવડો શા આવી ગયો છે ફર્સ્ટ ક્લાસનો. રાજુભાઈ શા બનાવે છે, આખા રાજકોટમાં ક્યાંય નહીં મળતી હોય. મિત્રો, આને કહેવાય સપોર્ટ. અને આવી રીતે સાફ કરવાનો હોય. પછી એને કાઢી લેવાના હોય. તો મિત્રો, આપણે પાકા થઈ જાય એટલે આવા આવે. કાચા હતા એટલે કેવા હતા જોયા તમે. આને આવી રીતે ખાલી કરવાના હોય, આવી રીતે ખાલી કરવાના હોય, સ્પીડમાં કરવાના હોય, કારણ કે આપણે વિડીયો બનાવી હોય ને એટલે આપણા હાથમાં ફોન છે એટલે કાંઈ ફટાફટ થાય નહીં. અને પછી આને આવી રીતે કોરા કરવાના હોય.
How long can you hold onto your breath for? It's been too long now. I